જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ શેભર ગોગા મહારાજના મંદિરે દર્શન કરવા. તો મિત્રો, હવે આપણે વડનગરથી નીકળ્યા છીએ, ખેરાલુ થઈને જવાનું છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો મિત્રો, આપણે વડનગરથી નીકળ્યા હતા શેભર ગોગા મહારાજના મંદિરે દર્શન કરવા જવા માટે. તો મિત્રો, આપણે હવે આગળ એક રસ્તો છે, ચાણસોલથી પણ શેભર ગોગ જવાય અને અહીંયાથી આપણે કોદરામ, આપણે કોદરામથી પણ અહીંયા જવાય. તો આપણે હવે જઈએ દર્શન કરવા. તો જય માતાજી મિત્રો. વડનગરથી ત્રીસ કિલોમીટર થાય છે શેભર ગોગા મહારાજનું મંદિર અને અહીંયાથી પાંચ કિલોમીટર થાય છે. તો હવે આપણે જઈએ. મિત્રો, અહીંયાથી સિંગલ પટ્ટી રોડ છે, તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો, આ અહીંયાથી ચાણસોલ થઈને અવાય અને આપણે અહીંયાથી આવે છે કોદરામ. તો હવે અહીંયાથી શેભર ગોગા મહારાજનું મંદિર ત્રણ કિલોમીટર છે. તો હવે આપણે જઈએ ત્યાં.
મિત્રો, આપણે ફાઇનલી હવે ગોગા મહારાજના મંદિરે પહોંચવા આવ્યા છીએ. તમે જોઈ શકો છો કે શેભર ગોગા મહારાજ ગૌશાળા. તો અહીંયા ગૌશાળા છે, તમે જોઈ શકો છો. આ બહુ વિશાળ મોટા પ્રમાણમાં અહીંયા ગૌશાળા બનાવવામાં આવી છે અને અંદર ગાયો પણ છે. તો હવે આપણે જઈશું દર્શન કરવા. તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, આજે રવિવાર છે તો તમે જોઈ શકો છો ટ્રાફિક. તો આપણે ફાઇનલી ગોગા મહારાજના મંદિરે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો દુકાનો. હવે આપણે મંદિરમાં દર્શન કરવા જઈશું. અહીંયા બાઇકોનું પાર્કિંગ છે. તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા.
તમે જોઈ શકો છો, આપણે મંદિરમાં પહોંચી ગયા છીએ.
પૈસા બળી જશે ને. બહુ.
તમે જોઈ શકો છો મિત્રો,
પપ્પાને ચમના.
તમે જોઈ શકો છો આજે રવિવાર છે, તો આજે પબ્લિક દર્શન કરવા બહુ આવે છે.
તમે જોઈ શકો છો મિત્રો, મંદિરમાં, મંદિરની આજુબાજુ અને મંદિરમાં તમે જોઈ શકો છો કે આ બધા મૂર્તિઓ છે, ગોગા મહારાજની મૂર્તિઓ છે. જો મિત્રો, જય શેભર ગોગા મહારાજ, સ્વર્ગની સરકાર તમે જોઈ શકો છો.
અહીંયા તો એટલે અહીંયા રહેવાનું.
હા,
અહીંયા.
બોલાવો.
અહીંયા શ્રીફળ બહાર વધેરવાનું હોય છે, તમે જોઈ શકો છો.
શું કરું છે? બધું મૂકી દેવાના.
આ શ્રીફળ વધેરવાનું સ્ટેન્ડ છે.
પણ આ બે કટકા મેલવાનું જ નહીં હોય.
પીવાનું નિર્મળ જળ તમે જોઈ શકો છો, અહીંયા પીવાનું પાણી છે. મિત્રો, અહીંયા ચાની પણ વ્યવસ્થા છે, તમે જોઈ શકો છો. હિતેશભાઈ ચા પીવે છે. ચા પીને વાટકી જાતે ધોઈ. હિતેશભાઈ જમ્યા વગર ચાલે, પણ ચા વગર ના ચાલે. તમે જોઈ શકો છો ભોજન પ્રસાદ. અહીંયા જમવાની પણ વ્યવસ્થા હોય છે, ભોજન પ્રસાદ, ભોજન લેવાની ભોજનશાળા.
તમે જોઈ શકો છો ભોજનશાળા. ભોજન પ્રસાદી લેવાનો ટાઈમ સવારે સાડા દસથી દોઢ વાગ્યાનો છે. નાગેશ્વર મહાદેવનું મંદિર અહીંયા છે, તમે જોઈ શકો છો. આપણે નાગેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા જઈએ. નાગેશ્વર મહાદેવ તમે દર્શન કરી શકો છો. સોમનાથ, ભીમાશંકર, કેદારનાથ, વૈજનાથ, કાશી વિશ્વનાથ, મહાકાલેશ્વર, નાગેશ્વર, ઓમકારેશ્વર, મલ્લિકાર્જુન, રામેશ્વરમ, દુષ્મેશ્વરમ, ત્રંબકેશ્વર. આ છે યજ્ઞશાળા. અહીંયા યજ્ઞ થાય છે. તમે જોઈ શકો છો અહીંયા વાતાવરણ પણ સરસ છે.
જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો મિત્રો, આજે આપણે શેભર ગોગા મહારાજના મંદિરે દર્શન કરવા આવ્યા છીએ. આ મંદિર જિલ્લો બનાસકાંઠા અને તાલુકો વડગામ, ત્યાં શેભર ગોગા મહારાજનું પ્રાચીન મંદિર આવેલું છે. તો મિત્રો, અહીંયા મોટાભાગે દૂર દૂરથી લોકો દર્શન કરવા આવે છે. અહીંયા શેભર ગોગા મહારાજના મંદિરે ગૌશાળા પણ છે અને ભોજનશાળા પણ છે. અહીંયા લોકો દર રવિવારે દર્શન કરવા દૂર દૂરથી આવે છે અને પાંચમના દિવસે લોકો વધારે પ્રમાણમાં મહારાજના, ગોગા મહારાજના ભક્તો દર્શન કરવા દૂર દૂરથી આવે છે. તો મિત્રો, અહીંયા તમે આવો તો શેભર ગોગા મહારાજના દર્શન જરૂરથી કરજો. અહીંયા અહીંયા ગોગા મહારાજનું મંદિર તમે જોઈ શકો છો. અહીંયા મૂર્તિઓ છેક નીચેથી લઈને છેક ઉપર સુધી ગોગા મહારાજની મૂર્તિઓ છે. તો અહીંયા પ્રાચીન મંદિર છે. તમે ગોગા મહારાજને મહારાજના દર્શન કરવા આવી શકો છો. અહીંયા ગોગા મહારાજનું તમે માનતા માનો, દિલથી માનતા માનો, સાચી સાચી મનોકામના અહીંયા પૂરી થાય છે. અને તમે અહીંયા આવો આ બાજુ તો ગોગા મહારાજ દર્શન કરવા જરૂર આવજો. જય ગોગા મહારાજ, જય વીર મહારાજ, જય રામાધણી, જય માતાજી.
લઈને ફટાફટ વાંચી
આપણે પ્રસાદી લઈશું. શ્રી શેભર ગોગાધામથી ઉપડતી બસોનું સમયપત્રક તમે જોઈ શકો છો. બસ દ્વારા અહીંયા સમયપત્રક છે. અહીંયા તમે જોઈ શકો છો દુકાનો.